Hello guys, કેમ છો? જય માતાજી, જય દ્વારકાધીશ. તો જો છે ને મસ્ત મજાના રેડી થઈ ગયા છે અને આપણે હવે જવાનું છે ગામમાં. મેહાનો હેપી બર્થડે છે એટલે મેહા માટે સરપ્રાઈઝ લેવા જવાનું છે. એ ગઈ છે નિશાળે, નિશાળેથી આવે ને ત્યાં સુધી આપણે એના માટે કંઈક લઈ આવી. એટલે હું જાઉં છું ગામમાં અને આ છે આપણી થાર ગાડી. કેમ નાના માણસો રહ્યા એટલે નાના માણસોની તો આવી જ થાર હોય, આ અમારા માટે બેસ્ટ કહેવાય. તો આ છે આપણી થાર, થાર લઈને જવાનું છે. ને ચાલો મેહા માટે કંઈક લઈ આવી. શું લઈ આવી છે વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો ચાલો હવે હું નીકળી જાઉં છું ફટાફટ, એટલે પાછી મેહા આવ્યા મોર જો આવી ગઈ તો આવી ગઈ, નકર તો એને ખબર પડી જશે, સરપ્રાઈઝ સરપ્રાઈઝ નહીં રહીએ. એટલે હું ફટાફટ નીકળી જાઉં. તો ચાલો. તો હેલો ગાઈસ, તો આપણે છે ને ગામમાંથી ખરીદી કરીને આવી ગયા છીએ. આપણે ગયા હતા ખંભાળિયા, ખંભાળિયાથી ખરીદી કરી અને આવી ગયા છીએ. અને મેહા આવે છે, સામે આવે છે અને આપણી થાર ગાડી અહીં પડી છે. આપણે થાર લઈને ગયા હતા અને આપણે પાછા ઘરે આવી ગયા છીએ. અને મેહા હે સામે આવે છે, દેખાય ડોળી કટ્ટી હોય આવે. આજે હેપી બર્થડે છે ને એટલે બહુ ખુશ થાય કે છે કંઈક લઈ આવ્યા હશે મારી માટે. તો એ આવે છે, જોજો.
થાકી ગઈ.
એવું છે. Happy birthday
Thank you.
અત્યારે.
હા, તો તમે સવારના.
Happy birthday, happy birthday.
Thank you, thank you.
<laughs>
આ કોના માટે લઈ આવ્યો?
આ બાજુ આવી જા,
કોના હાટુ લઈ આવ્યો?
એ મારા માટે છે. Happy birthday.
Thank you,
બધા મિત્રોને કહી દે એકવાર, બધા હેપી બર્થડે તને કહેશે કોમેન્ટમાં. Thank you કહી દે બધા.
Thank you. આ કોના હાટુ?
એ બધું ચેક નથી કરવું. જો અહીંયા આવ્યા ભેરે જ એને સરપ્રાઈઝ મળી ગયું છે. મારું સરપ્રાઈઝ સરપ્રાઈઝ નથી રહ્યું.
મારો શીશો લઈ આવ્યા.
બોટલ ને બીજું શું આવ્યું છે?
બીજું તો જોઈ લા.
અહીંયા જ ચેક કરવાનું છે કે ઘરે જ આવવાનું? એ ભાઈનું છે.
શું <laughs>
અહીંયા દફતર છે. અમે મિત્રો છે ને બીજા ખોટા પૈસા આમ એમ થાય કે કેક ને એવું કંઈ ના લઈ, પછી છોકરાને કંઈક ગમે એને ગમતું હોય ને વસ્તુ એ લઈ દઈ, એટલે પછી બહુ ખોટા ખર્ચા ના કરી, એવું છે.
કોનું હે? આસનું છે.
હા, ધુજારા પાડવાની હો. લાવો મમ્મી, મમ્મી ધુજારા પાડ દો.
ખુશ થઈ ગઈ? માણસ છે એવી થા. હાલ પેક કર, પેક કર, હાલો. તો ચાલો,
મમ્મી દફતર કોના હાટ લઈ આવ્યા?
કોના હાટે લાવી? તો પછી
મારું બીજું દફતર આવ્યું મારે
હા, એક ટ્યુશનનું, એક નિશાળનું. કેમ કે ટ્યુશનનું પણ તૂટી ગયું હતું, એટલે મેં કીધું હેપી બર્થડે છે ને તો આપણે એ દફતર લઈ લઈ, બરાબર?
આજે.
Happy birthday,
Thank you,
happy birthday, happy birthday.
thank you, thank you.
<laughs> તો તમે પણ કોમેન્ટમાં બધા કહી દેજો મેહાને હેપી બર્થડે. આવ્યા છીએ, પછી પહોંચી ગયા છીએ.
હા
હા, ગાડી ચાલુ થાય છે, જાય છે.
હા હા હા,
તો ચાલો મિત્રો,
મારી મમ્મી આજે ગાડી હકાલે હો. જો જો, કાયમી હકાલે પણ એવું.
તાર મમ્મી આજે જ નથી હકાલતી, કાંઈ બી હકાલે.
જો અમે ઘરે પહોંચવા આવ્યા છીએ.
ઘરે પહોંચી ગયા, બરોબર?
બરાબર,
આપણી થારને પાર્કિંગમાં કરી દે. તો આપણે ઘરે પહોંચી ગયા છીએ અને મેહાને એનું ગિફ્ટ આપી દઈ, બરોબર ને? એ તો તમે જોઈ લીધું છે ને બતાવી દીધું, કેમ કે મારું સરપ્રાઈઝ સરપ્રાઈઝ ના રહ્યું. અલે મેહા, આ તારું ગિફ્ટ.
કાઢી લઉં પેલા
આ
મારું બેગ.
હવે ખુશ? Thank you તો બોલ મને.
Thank you.
કેવું લાગ્યું? કેવું લાગ્યું?
મસ્તીનું મસ્તીનું મસ્તીનું.
હે, મસ્તીનું. તો એને સારું લાગ્યું છે.
કાલથી નિશાળે ભરી જવાનું હશે સો.
હે,
કાલથી શીશો નિશાળે ભરી જઈશ.
કાલથી નિશાળ ભરી જવાનું, રાખવાનું નથી તો ભરી જવાનું, ભરી જવાનું છે, રાખશે નહીં ઘરે.
રાખી
તો ભરી જવા હાટે જ લઈ આવ્યા છે.
ખબર
હવે રાજી ને?
ફિટ કરી નાખ્યું લાગે વાસી બધું.
ફિટ કર્યું મેં. ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે, રિંગ કરવાની છે. તો ચાલો એની રિંગ ફિટિંગ કરી દઉં. પકડાલ ફોન, આટલો જ પકડી રાખ. હા, એ ત્યાંથી એમને એમ પકડી રાખ. આ ઓલો રોય રોય હાય તનય, શું ખાસ?
આમાં જો, અને આમાં જો, આમાં જો અને આમાં જો અને આમાં જો, આમાં.
હે, પાણીપુરી. આ તનયની મેહાની બેને ભાગ નોખા નોખા પાડ્યા, કેમ કે નકર બે બાજે. મેહા તો ના બાજે, આ વાયડો અમારો બાજે.
પેલા તું ચટણી પડી.
તો તે મેહાને કીધું હેપી બર્થડે કીધું ભાઈ, ક્યાં કે જોઈ.
Happy birthday.
Thank you.
તો એ પાણીપુરી ખાઈ છે બે. તનય ને મેહા ધબધબાટી બોલાવે છે અને આપણે પણ જાય થોડુંક ટેસ્ટ કરવા માટે કાઢી લીધું છે.
તમારે ખાવી છે?
આપણે તો રાતે બાર વાગે ખાવાનું છે. બોલાવો બોલાવો, ધબધબાટી હાલે ને તનય? ઓકે. આજ છે ને પાણીપુરી છે ને એટલે કાંઈ બોલશે નહીં, ધબધબાટી બોલાવશે.
દે દે.
ફ્રીજનું અંધારું પડે છે.
તમારે ખાવી હોય તો આવી જાજો.
તમારે ખાવી હોય ને તો આવી જાજો, મેહા એમ કે છે. આજ મારો હેપી બર્થડે છે કા. તો વિડીયોને વિડીયોને લાઈક કરજો,
શેર કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, બાય બાય.
Bye bye.